નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ નવ તારીખ પાંચમો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ આજની લસણની આવક વિશે વાત કરી તો ત્રણ નંબરના પિલરથી લઈને ઓગણીસ નંબરના પિલર સુધી દસ નંબરના છાપરામાં આવક થયેલી છે અને હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો. દસ નંબરના છાપરામાં સામે ચાલુ જ છે. તો ચાલો હરાજીમાં જઈને જાણી લે કેવા રહે છે આજના લસણના બજાર ભાવ. વિડીયો સારો લાગે તો લાઈક કરજો ને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરજો. ધન્યવાદ. ચોવીસો ને એક રૂપિયા ભાવ થયો છે. એકદમ મોટી સાઈઝમાં છે ને ખુલ્લું હોતે છે. ચોવીસો ને એક રૂપિયા ભાવ થયો છે. સાઈઝ સારી છે, મોટી છે, ખુલ્લું ઘણું છે. ચોવીસો ને એક રૂપિયા. એક હજાર એક્યાસી કર્યું વાળું છે, કર્યું જાજી છે એની અંદર. એક હજાર ને એક્યાસી રૂપિયા ભાવ છે. મીડિયમ ક્વોલિટી, કર્યું વધારે, એક હજાર એક્યાસી રૂપિયા. પંદરસો ને એકોતેર, પંદરસો ને એકોતેર માં વેચાણું છે. વજન સારું છે, ખુલ્લું જોઈએ તો વધારે છે. પંદરસો ને એકોતેર રૂપિયા ભાવ છે. કર્યું વાળું છે, પંદરસો ને એકોતેર. બત્રીસો ને એકવીસ રૂપિયામાં લસણ એક વેચાણું છે. અહીંયા તમને દેખાડ દો હમણાં. હરાજી આપ જોઈ શકો છો, અહીંથી જાય છે. બત્રીસો ને એકવીસ રૂપિયામાં વેચાણું છે. બત્રીસો ને એકવીસ રૂપિયામાં વેચાણું છે. સુપર એક નંબર છે, કાંઈ ઘટે ને એવું લસણ. બત્રીસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. લાડુ હોતી છે આની અંદર મિક્સમાં. બત્રીસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી એક નંબર, કાંઈ ઘટે નહીં. બત્રીસો ને એકવીસ રૂપિયા. આ બાજુમાં બીજું વેચાણું છે, બત્રીસો રૂપિયા ભાવ થયો છે. આ સુપર એક નંબર છે, કાંઈ ઘટે નહીં એવો. અને બત્રીસો રૂપિયા પૂરા ભાવ થયા, બત્રીસો રૂપિયા. આના એકત્રીસો ને છન્નું રૂપિયા. સુપર ટોપ ક્વોલિટી, કાંઈ ઘટે નહીં એવું. એકત્રીસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો માલમાં એક નંબર માલ છે, ક્યાંય ખુલ્લું નહીં, કાંઈ નહીં ને પાણા જેવો માલ છે. માલમાં કાંઈ ઘટે નહીં. એકત્રીસો ને છન્નું રૂપિયા ભાવ થયો છે. એક નંબર લસણ છે. હરાજી હજી ચાલુ છે અહીંયા. બારસો ને એકાવન રૂપિયા ઝીણી ગુલટી છે. બારસો ને એકાવન રૂપિયા, હાવ ઝીણું છે. બારસો ને એકાવન રૂપિયા ભાવ થયો આનો. થોડું કસ્તર ને એવું બધું છે મિક્સમાં, બાકી લસણ સારું છે. સાઈઝમાં નાનું છે, બાકી સારું છે. બારસો ને એકાવન રૂપિયા. સિત્તાવીસો ને એકાવન સુપર માલ હોય, એક નંબર, કાંઈ ઘટે ને. સત્યાવીસો ને એકાવન રૂપિયા. સાઈઝમાં થોડુંક નાનું છે, બાકી લસણ એક નંબર હે. સિત્યાવીસો ને એકાવન રૂપિયા વેચાણું, એક નંબર પાણા જેવું. ઓહો, આ ખેડૂ લઈને આવ્યા ભાઈ. સિત્યાવીસો ને એકાવન રૂપિયા ભાવ આવ્યો છે ને.